આજે મિત્રો અમારે ઠંડી બહુ પડે છે. જો કે હવે ઠંડીનું સિઝન છે, પડતી તો હોય ને ભાઈ. આપણી બાજુ કેવી ઠંડી બંડી પડે રહી, શું કોઈ કોમેન્ટ બોમેન્ટ કરો. હવે તો ખાસ કરીને તો નનકા બાળકોને, આપણા જેવા જે ઉંમર લાયક હોય એને થોડું ધ્યાન રાખવાનું હોય વધારે. તો તો કેત કેત હું બધા જોવો હર્યા, જરા કોમેન્ટ કરો. હવે તો અમારે પારકરમાં કહેવત છે, પો ખલડ ખો, એક રદ ને બીજો હો. હો એટલે આપણે હુપડે હું બાજરી ને ઘઉં હોતા નથી સાફ કરતા હોય, અમારે પારકરી ભાષામાં હોવારો કે. એટલે ખરેખર ભૂખે વધારે લાગે આ મહિનામાં. ભીખુદાન ગઢવી, અચ્છા, ક્યાંથી જોઈ રહ્યા છો? પછી સાત કપુરાશી રોણીઓ, ઓહો રોણીઓ જોયે રે, વાહ મારા દીકરા. બીજો મિત્રો, રાજસ્થાનમાં બનાસકાંઠામાં થોડીક ટાઢ વધારે હશે. જય માતાજી કરશનભાઈ પટેલ, જય માતાજી, જય માતાજી, આશીર્વાદ આશીર્વાદ. કેમ કરશનભાઈ, તમે તો ખેતરમાં રહો એટલે તમારે ટાઢ વધારે જ પડતી હશે, મને એવું લાગે. હા, પણ આ તમારી આમ જે કળબી કેડે કરોડ, કળબી કોઈ કેડે નહીં, એ હળથી બાંધે હોડ, પેટ ભરે બાદશાહોના. પહેલેથી ધંધા કરેલા હોય ને ભાઈ. જયરામભાઈ ઠાકોર, જય માતાજી. હા ઠાકોર સાહેબ મજામાં? હા ભાઈ, હમણાં તમારી એકતા અમને દેખાણી હો, અમુક વિડિયા બીડિયા જોયા. હા કરશનભાઈ પટેલ, હા સાચી વાત છે કવિરાજ, હા સાચી જ હોય ને ભાઈ. અને આ રાજ રજવાડા હાલતા ને એ બધી તમારી મહેનતોથી હાલતા, બાદશાહો ને બીજા ને બધા એ કમાતા, કળબી પટેલ કમાતા. તો હા બા હા ચો કરશનભાઈ, હમણાં તમારી એકતા દેખી હો અમે. સંગઠનમાં શક્તિ છે ભાઈ, સમજણ પડી ને? સંતોષ બેન ગઢવી, જય માતાજી. સંતોષ સંતોષદાન ગઢવી, જય માતાજી સાહેબ, જય માતાજી, જય માતાજી. નજર થોડીક ઓછી છે ને એટલે નંબરવાળા ચશ્મા પહેર્યા છે.
અમારે તો દરિયા કિનારો પાયમ છો. હમણાં ત્રીજો દી ગયો તો દરિયા હું ફરવાને. મેં તો બીએસએફ વાળા બીજા કે હવે તમારે અહીંયા એક કંપનીનો કામ ચાલુ થયો, આર્ચિયન મીઠેરી લીજ માથે ઘણો બધો મોટો કામ હાલે રહ્યો, શરૂ થયો છે હમણાં. તો સારો સારો. બીજો બીજા કેત કેતો જો અમારે લાલાજી ઠાકોર છે, પણ ઠાકોર સાહેબ હજી કોમેન્ટ દેખાણો નહીં. બીજા કાઠિયાવાડમાં છે મારા ફોલોવર બધાય. તો ભાઈ કાઠિયાવાડ તો કાઠિયાવાડ છે. કાઠિયાવાડ આ વાળું આ બાજુ આપણે વઢિયાર, ચોરાડ, થરાદરી. હા, અત્યારે તો બે ત્રણ તાલુકા તો પાટણ જિલ્લામાં દઈ દીધા, નકા બધો બનાસકાંઠો જ કહેવરાતો. હા, બીજા બધા મિત્રો આનંદમાં હશો. ટાટરી થોડી જાળવણ કર્યા. તાલુકો ને ગામ ચંદનગઢ, કરશનભાઈ પટેલ, ધરણીધર તાલુકો ને ગામ ચંદનગઢ. વારે ચંદનગઢ નામ જ સુંદર ભાઈ. ચંદન, ચંદન જેવો જે શ્વાસ હોય, ચંદનગઢને સાબિત કરી બતાવજો કે ચંદનગઢ જ છે. ચંદનગઢ ચાવો કિયો અને સુબે નમાયો શીશ. અમારે આ પારકરનો એ દુઓ છે. સુબો એટલે અંગ્રેજ જે હતો ને, દયારામ ઠાકોર કપૂરાશી. હા, મારો ગામડો ભાઈ દયારામ ઠાકોર, જય માતાજી આપ બધાને. તો મિત્રો બીજો અમારે ઠાકોર તો ભાઈ દરિયા કિનારે જ અમારે ગામડા ઠાકોરોના ખેતર છે, પણ હેઠા બહુ બહુ મજબૂત હો ભાઈ. હો રાતરા મશીન ચાલુ હોય, કેનાલનો પાણી આવતો રાતરા પિયાડતા હોય માર્યા. હા, ઘટે નહીં બાપા, ઘટે નહીં, ઠાકોર ન ઘટે. હમણાં દયારામભાઈ ઠાકોરોનું સંગઠન દેખણો કે મેં વીડીએમ જોયો હતો ને છાપે મેં વાંચ્યો હતો, કારણ કે મને થોડોક વાંધો પડ્યો હતો ને સંગઠનમાં. વાવ રાણાનો સાવળ છે કરશનભાઈ પટેલ. હા, વાવ રાણાનો સાવળ છે, વાવ રાણાનો. ડીજી જય માતાજી કવિરાજ, જય માતાજી, જય માતાજી આપ સૌને જય માતાજી. ડીજી જે પચીસ ક્યાંથી છો? ગામરે નામરી ખબર જરાક ન પડી. આયુષ મીણા, રામ રામ બાબા, રામ રામજી, રામ રામજી, રામ રામજી. हाँ भाई, आप तो आपकी जाति तो राजस्थान में घणी है। મારા બે ચાર, મારે આમ તો એક ઉસ્તાદ મીણા હતા, હા સનાભાઈ મીણા, અને એમના એક સંબંધી રેલવેમાં નોકરી કરતા હરેશ પરમાર. જય હો, જય હો, જય હો, જય હો.
હા ભાઈ, બાકી તો કી છે, સબસે હિલમિલ ચાલીએ નદી નાવ સંજોગ. ખરેખર મને એવો થાય કે આ માણસ વાત ઝઘડા કમ કરતા હશે ભાઈ, હે? દેવરાજસિંહ જાડેજા, હા બાપુ, જાડેજા જામનગરથી, આશીર્વાદ આશીર્વાદ બાપુ. મારો એક વિડીયો છે, જોજો. બાપુ કીધું એમના એમ નથી કહેતા ભાઈ, બાપુ થવા માટે ઘણી કિંમત ચૂકવવી પડે છે, તો આશીર્વાદ બાપુ. હા, હરેશ પરમાર વન ટુ થ્રી, હાજી હાજી. આયુષ્માન બાબા, શરદી કિતની પડ રહી હે? અરે બહોત બહોત ભાઈ, તમે તો જવાન હશો, તમને ઓછી પડતી છે, અમે તો ભોંગી નાખ્યા. અને મારે તો કાલે નવ ઝીલોણો નહીં, લાઇટ હતી નહીં, કીધું હમણાં લાઇટ આવે પાણી ગરમ કરે, પછી લાઇટ જ ના આવી, હોંજે આવી. આજ હવાડો ભાઈ ઝીલ્યો છે, હમણાં રાડ કરી ગયો. એ અત્યારે તો શાલ ઓઢી છે અને મેં તો હાલો થોડીક વાર લાઈવ આવો મિત્રો. હું તો સારો. આયુષ મીણાજી, सर्दी बहुत पड़ रही है, आपके उधर कैसी है? હા, એ વિડીયો જોયો લીધો કવિરાજ? હા જોયો ને, જોયો બાપુ જોયો, સારી વાત છે, જોજો. હા, વિડીયો જોતા રહેજો. હરિ કાનાણી, રોણીઓ એન્ડ અંજુન હો. હા હા હા, રાણીઓ અને અંજુન, અચ્છા અચ્છા અચ્છા, રાણીઓ, હા, અમારે ભીખેભાઈ વાળો રાણીઓ દીકો જોવે પડ્યો લખે પડ્યું, લગભગ એવો કોંક છે. મોન્ટી ઠાકોર, જય માતાજી કવિરાજ, વાહ રે વાહ ઠાકોર સાહેબ, જય માતાજી જય માતાજી. આયુષ મીણા, बाबा कुछ दिखता ही नहीं है, धुंध। हाँ धुंध आपकी उधर ज़्यादा होगी, वैसे ये हरियाणा, दिल्ली, आधा राजस्थान में धुंध ज़्यादा पड़ती है। कोई दो चार भाई बंधुओं ने फ़ोन कहीं करो ना बाबा, कच्छ कुछ दिखता नहीं। हाँ हाँ, કહેતા હોય ધૂંધ ઘણી પડે. વેલા એટલે એમ તો મજબૂત બધા ભાઈ, તમે તો ખેતરોમાં કામ કરતા હો. હા સાહેબ, હા હા, બહુત મોજ મોજ કરો, આશીર્વાદ. અને હું વાત કરતો હતો, સબસે હિલમિલ ચાલીએ નદી નાવ સંજોગ. અમારે કચ્છમાં એક કવિ થઈ ગયા, દાડો મેકણ. દાદા મેકણ આમ તો ક્ષત્રિય હતા. અમારે કચ્છમાં જ ગામ છે ખુંભડી, ખોંભડી હતા. મેકણ દાડે ખૂબ સમજાયા મેકણ ડાઢો કે જ્યાં વંજા જીરાણ મેં આઉં સેણન કયો સડ, મિટ્ટી મિટ્ટી ખાં મિલી વઈ મૂકે હોંકારો ન ॾે હડ. મિત્રો, કોણ ક્યારે જવારો કોઈ ખબર કાંઈ ખબર નથી. આ માણસની જબાન હાલશે ભેગી, કેવો બોલ્યા, કેવો વર્તન કર્યો. દયા ધર્મ કો મૂળ હૈ, પાપ મૂળ અભિમાન, તુલસી દયા ન છાંડીએ જબ લગ ઘટ में प्राण। हाँ हाँ जी, हाँ जी, राजस्थान से हो क्या? બસ અડધો રાજસ્થાન જ સમજો મીણા સાહેબ. राजस्थान में वैसे समझो ना, મારો અડધો રાજસ્થાન में સગો વાલો है, बाड़मेर जिलो है, चौहटन तहसील है और ભલે વાતો રાજસ્થાન રે है। મારો ડ્રાઇવિંગ લાઇસન્સ બાડમેર રો है। મજૂરી કરી થોડી ઘણી, જે કમાણા, છોકરા મોટા કર્યા, એ લાઇસન્સ મારો રાજસ્થાન રો છે. તો अच्छे બસ જૂને વાતો કરો મીના સાહેબ. मोंटी ठाकुर, आपके वीडियो बहुत अच्छे बनाते हो कविराज जी। बस ये आपका बड़पन है કે આમાં જેવા નથી કોઈ નોર્મલ ટેલેન્ટ નથી, છતાં તમે વિડીયો જુઓ છો, સાંભળો છો. ધન્યવાદ આપ સૌરો આશીર્વાદ, સાંભળતા રહેજો. અમને બેઠે બેઠે પાછલી ઉંમરમાં એવો વિચાર થયો કીધું નિવૃત્તિનો સમય છે તો કંઈક એનો સારો ઉપયોગ કરો. તો બધા જોડાયેલા જે કંઈ જૂની વાતો કોઈ વડીલો કને સાંભળી, કોઈ અમે આપ અનુભવી, એ બધું તમે ભેળા શેર કરતા હો છો તે થોડા આપ જેવા સાંભળે છે એનો આનંદ આવે છે. આજ દિવસ સુધી દસ લાખ માણસે મારે વાતો સાંભળે છે. જયરામ ઠાકોર, કવિરાજજી એક ગીત, અરે હાથ ઠાવકો નથી, દુઓ છંદ એવો બેઠો બેઠો બોલતો બોલતો કે કહો પગે દયારામજી મારો ગળો સારો, મને ખબર પડે નહીં ના, ભૂંડો લાગવા પછી યાર અમે અમે જ રાડો પાડો, મોણા કંટાળે જાય, બાકી વાતો ઘણી કરશો સમજ્યા. વાતોના વિયાળું, આપણે એક પારકર અમારે કહેવત હતી કે વાતોના વિયાળું હમ છે બધું. Okay bye, I go school. Okay, જાઓ જાઓ સ્કૂલ જાઓ. અને વિદ્યા છે ને, વિદ્યા વિનયથી આવે છે. વિદ્યા ગ્રહણ કરશો, કાલે મોટા માણસ બનશો, અધિકારી બનશો. હા હા, બાલાજી બલજીત ઠાકોર, જય માતાજી. બલજીતજી જય માતાજી, જય માતાજી. બલજીત કેથું બોલો છો, ક્યાંથી છો તમે? બલજીત ઠાકોર અઠ્ઠાવન છોતેર એમની આઈડી છે. જય માતાજી, જય માતાજી બલજીતજી. હા, તમારી આઈડીમાં ગાડીનો ફોટો છે. મારે કે લાઈવ મેં ચશ્મા પહેરો તો વંચાય, વીડિયો તો આપણે થોડા ઘણા બોલતા હમણાં હાલે પડ્યું, લાઈવમાં ચશ્મા પહેરવા પડે છે.
તો સારી વાત છે. તો દયા ભાવ રાખો અને બાકી તો બધા એવો કરતા જ હો ભાઈ, ગરીબની બને એવી મદદ. એવો નહીં કે ડુંગરે ચીલા કરવા, કોઈક લાખોરો દાન કરતો હોય આપણે, સમજ્યા? દેને કો ટુકડો ભલો, લેને કો હરિનામ. ઈશ્વર સમરણ અને દિલમાં દયા તો ભગવાન આપણા બેડા પાર કરી દે, એમાં કોઈ બેમત નથી. જરૂર મદદ કરે, પરોક્ષ પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ કરે, પણ જરૂર કરે. તો આજે તેર ચૌદ મિનિટ થઈ ગઈ લાઈવ આવ્યા ને, તો હવે આપ સૌને આશીર્વાદ. જોતા રહેજો આપણી ચેનલ કે કે Krupa એકોતેર. ફરી મળીશું આવતીકાલે કોઈ વિષય સાથે. અને કચ્છ બાજુ આવો, નારાયણ સરોવર બાજુ આવો તો આપ સૌરો welcome, હૃદયથી આપને આવકાર આપીએ છીએ. હા, બલજી ઠાકોર દિયોદરથી છો એમ ને? દિયોદર જિલ્લો વાવ થરાદ. અચ્છા, દિયોદર વાવમાં છે એવો છે એમ કા? મને તેમ કે દિયોદર તાલુકો હશે, દિયોદર જિલ્લો વાવ થરાદ. થરાદ તો જિલ્લો બની ગયો હમણાં બલજીતજી. સરસ સરસ સરસ. તો કે ખેતીવાડી બીજી કરતા હશો, કોઈ નોકરી કરતા હશો, અને જે કરો એમાં આપને સફળતા મળે, આશીર્વાદ. પછી હવે વાતો તો ઘણી છે, નથી કીધું કે વાતડિયું વગતાળિયું જણ જણ જુજવિયું, જેડા જેડા માનવી ને હેડી હેડી વાતડિયું, વાતડિયું મનમાં વધીને વડ થયું, ચંગે માણે ન પૂછ્યું એ તો દિલજી દિલ મેં રહ્યું. વાતો કરવી ઘણી છે, સાંભળવાવાળા હોય તો. ઠાવકો ઠાવકો ઉપર દોહો કયો કવિરાજ તો એક ઠાકોર ઉપર દોહો કહો. હા ભાઈ, ઠાકોરોનો તો કાયદેસર દુઆ જ છે ને. હવે જો તમને એક વાત કરો બલજીતજી, એક ભૂપતો કોળી ઠાકોર હતો, કડીને સુબેથી દુશ્મની હતી. આમ તો દુશ્મની એને વડોદરા ગાયકવાડ હતી, પણ પછી કડી માથે ચડ્યો ભાઈ. કડી હહરા કઢિયા, એકલ ઘોડા હજાર, બાબી કેરી બજાર, તે ભેળી કોનણી ભૂપતા, કડીને ભકોડો લડે જાણ સિતારો જામ, લડવા હાલ્યો ભૂપતો જાણે રાવણ માથે રામ, કાનણી કલબા તણી અને ભેજાય ભરખણ હાર, તે વાળી તલવારી તો ભૂખીએ ડાકણ ભૂપતા. આ ભૂપતો કોળી ઠાકોર હતો. ઠાકોર સમાજ નહીં, આપણે બધાએ ગર્વ લઈએ કીએ. ભૂપતો મહાન નવડ દાતાર હતો, મહાન શૂરવીર હતો, ભલે ભલાના નામ આયા. તો બલજીતજી, હવે ફરી મળીશું આવતીકાલે લાઈવમાં. ત્યાં સુધી જય માતાજી.